લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં સર્વે સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, લેટેસ્ટ યુરોપિયન મોડેલની અપડેટ શું કહી રહી છે તે વિશેની માહિતી જોઈએ તે પહેલાં અત્યારે તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ રહ્યા છો. રેતસરની જે દક્ષિણ પૂર્વ ભારતના ભાગો છે તેમજ મધ્ય ભારતના ભાગો સુધી જોરદાર વરસાદી માહોલે જમાવટ કરી છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ ગાજવીજ સાથે જોવા મળી રહ્યો છે. ત્યારે લેટેસ્ટ યુરોપિયન મોડેલની અપડેટ શું કહી રહી છે, આગામી દિવસોમાં જે સિસ્ટમ બનવાની સંભાવના છે તે સિસ્ટમનો ટ્રેક કઈ દિશા તરફનો રહેશે તે વિશેની આ વિડીયોમાં માહિતી જોઈએ તો ખાસ કરીને મિડ લેવલની અત્યારે તમે સ્થિતિ જોઈ રહ્યા છો, જેમાં સિસ્ટમનો જે ટ્રેક છે, મતલબ કે જે સિસ્ટમ બની છે તેનું લોકેશન તમને જોવા મળી રહ્યું છે. અત્યારે જે ભાગ છે તેમાં સિસ્ટમ અત્યારે દેખાઈ રહી છે. આ સ્થિતિ 9 તારીખની છે અને ત્યારબાદ 10 તારીખે છે તે સિસ્ટમ થોડી આગળ વધી અને ગોવા નજીક પહોંચી રહી છે અને ત્યારબાદ તે વધુ આગળ વધી રહી છે 11 તારીખે અને સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધી અને ધીમી ગતિએ નબળી પડતી નજરે પડી રહી છે. તો લેટેસ્ટ યુરોપિયન મોડલની અપડેટ આ મુજબ જોવા મળી રહી છે. જ્યારે અમેરિકન મોડલ શું કહી રહ્યું છે તે જોઈએ તો ખાસ કરીને અમેરિકન મોડેલની અપડેટમાં સિસ્ટમ છે તે અરબી સમુદ્રના ભાગો સુધી જોવા મળી રહી છે અને તે ક્રમશઃ અરબી સમુદ્ર તરફ આગળ વધતી નજરે પડી રહી છે. ગુજરાત નજીક આ સિસ્ટમ જોવા મળી રહી છે અરબી સમુદ્રના ભાગોમાં. તો સિસ્ટમના ટ્રેક બાબતે હજી પણ મોડેલો અસમંજસતામાં છે. જોકે ગુજરાતમાં 8 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત જોવા મળશે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં.